જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતીઓનું સૌથી પ્રિય ફરસાણ એટલે ખમણ. કોઈ પણ પ્રસંગ હોય કે વાર તહેવાર હોય, આપણે ખમણ બહારેથી લઈ આવતા હોઈએ છીએ તૈયાર, અથવા તો તૈયાર પેકેટ લઈને ઘરે બનાવતા હોઈએ છીએ. પણ તેમાં ખૂબ જ વધારે પ્રમાણમાં લીંબુના ફૂલ હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ છે. તો આજે આપણે લીંબુના ફૂલ કે સોડાના ઉપયોગ વગર એકદમ ફૂલ જાળીદાર એવા ખમણ બનાવીશું. તમે જોઈ શકો છો કે એકદમ પોચા રૂ જેવા આપણા ખમણ બનીને તૈયાર થયા છે અને અંદર એકદમ સરસ જાળી દેખાઈ રહી છે. તો એકદમ સરળ રીતે ખમણ બનાવીશું. તમે જો પહેલીવાર બનાવતા હશો તો પણ તમારા ખમણ એકદમ પરફેક્ટ બનશે. તો અહીં એના માટે મેં એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ લઈ લઈશું. એક ટેબલ સ્પૂન એટલે ઘરમાં રહેલી જે નોર્મલ ચમચી હોય તે બે ચમચી જેટલી લગભગ ખાંડ થશે. અને હવે આની અંદર આપણે એક ટીસ્પૂન એટલે કે એક નાની ચમચી જેટલું મીઠું નાખી દઈશું. તેની સાથે બે નાની ચપટી જેટલી હળદર નાખી દઈશું. હળદર વધારે ન પડી જાય તેનું ધ્યાન રાખવાનું, કેમ કે જો હળદર વધારે થઈ જશે તો ખમણ જ્યારે પાકશે ત્યારે ઉપર લાલ લાલ ટપકી જેવું દેખાશે. તેની સાથે એક ચપટી જેટલી હિંગ નાખી દઈશું અને સાથે જ એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખી દઈશું. તેલ કોઈ પણ સ્મેલ વગરનું હોય તેવું લેવાનું અને તેલ પણ વધારે ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે જો તેલ વધારે થઈ જશે તો ખમણ જ્યારે ફૂલશે અને પછી ઠંડા થશે તો વચ્ચેથી બેસી જશે, એટલે તેલ વધારે ના પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આની અંદર આપણે એક કપ જેટલો ચણાનો લોટ નાખી દઈશું. તમે ચણાનો લોટ કે બેસન ગમે તે લઈ શકો છો અને આને આપણે ચાળવાની પણ જરૂર નહીં પડે. તેની સાથે પા કપ જેટલું પાણી નાખી દઈશું અને હવે આને પહેલાં આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. થોડુંક ગ્રાઇન્ડ કર્યા પછી ફરી વખત મેં પા કપ પાણી નાખ્યું હતું, એટલે ટોટલ અડધો કપ જેટલું મેં અત્યારે પાણી એડ કર્યું છે. હવે આની અંદર આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ નાખી દઈશું. નોર્મલ ચમચીના માપથી જોઈએ તો આઠ ચમચી જેટલો લીંબુનો રસ થશે. તમને એમ થતું હશે કે આટલો બધો લીંબુનો રસ નાખવાથી ખમણ ખાટા થઈ જશે, પણ જરાય ખાટા નહીં થાય, કેમ કે લીંબુના ફૂલ કરતાં લીંબુના રસમાં ખટાશ ઓછી હોય છે અને નોર્મલી જે ખમણનો ટેસ્ટ હોય ખાટો મીઠો એવો જ સરસ ટેસ્ટ આવશે. તો ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો લીંબુનો રસ નાખ્યા પછી ફરીવાર મેં ગ્રાઇન્ડ કરી લીધું છે અને હવે હું તમને ખીરું બતાવી દઉં. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું ખીરું આવી ગયું છે. જો તમે જોઈ શકો છો, રિબિનની જેમ પડવું જોઈએ ખીરું, બહુ પાતળું પણ નહીં અને અતિશય ઘાટું પણ નહીં, એવી રીતનું આની કન્સિસ્ટન્સી આવવી જોઈએ. અને ચમચીનો પાછળનો ભાગ છે તે આપણે કોટ કરીએ તો એકદમ જાડું સરસ કોટિંગ થાય છે. આવી રીતના આપણે આંગળીથી લાઈન કરીએ તો દેખાય છે કે કેટલું જાડું કોટિંગ થયેલું છે. તો એકદમ પરફેક્ટ આપણું ખીરું બની ગયું છે.
તો હવે આને ઢાંકીને પાંચેક મિનિટ સેટ થવા માટે રાખી દઈશું અને ત્યાં સુધી આપણે જે થાળીમાં ખમણ મૂકવાના હોય તેને ગ્રીસ કરી લઈએ. આ પ્રોસેસ પણ પહેલાં જ કરી લેવાની, કેમ કે આપણે સોડાનો ઉપયોગ નથી કરવાનો, ઈનો ઉપયોગ કરવાનો છે. અને જો તમે ઈનો નાખ્યા પછી થાળીને ગ્રીસ કરવા બેસશો તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે અને પરિણામે તમારા ખમણ સારા નહીં થાય. એટલે ઈનો સૌથી છેલ્લે ઉમેરવાનો. થાળીને આપણે થોડુંક ઓઇલ નાખીને ગ્રીસ કરી લઈશું. આ ગ્રીસ કરવામાં પણ વધારે તેલ ન પડી જાય તેનું ધ્યાન રાખવાનું, નહીંતર ફરીવાર ખમણ ઠંડા થયા પછી બેસી જશે. અને સાથે જ આપણે પાણી પણ ગરમ થવા રાખી દઈએ, કેમ કે એકદમ ઠંડુ પાણી હશે ને તમે થાળી મૂકી દેશો તો જ્યાં સુધીમાં પાણી ઉકળશે ત્યાં સુધીમાં ઈનોની ઇફેક્ટ જતી રહેશે, એટલે પાણીને ઉકળવા પહેલાં રાખી દેવાનું. તો હવે આ આપણે જે ખીરું રાખ્યું હતું તેને રેસ્ટ થતાં પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે એક પાઉચ જેટલો ઈનો નાખી દઈશું. તમે રેગ્યુલર બ્લુ પેકેટવાળો જે ઈનો આવે છે તે પણ લઈ શકો છો. અને ઈનો નાખ્યા પછી ફરીવાર આપણે આને એક વખત ફેરવી લઈશું એટલે ઈનો પણ સરસ મિક્સ થઈ જશે. બહુ વધારે ફેરવવાની જરૂર નથી. સાધારણ એક વખત ફેરવ્યા પછી તરત જ ખીરું છે તે આપણે ગ્રીસ કરેલી થાળીની અંદર રેડી દઈશું. અને ખીરું રેડ્યા પછી થાળીને આપણે સહેજ હલાવીને બરાબર ફેલાવી દઈશું. બહુ વધારે આને ઠપ ઠપ કરીને પછાડવાની નથી, નહીંતર તેની અંદર જે એર પોકેટ્સ બન્યા હશે તે તૂટી જશે અને ખમણ તમારું સરખું નહીં ફૂલે. અને જો અહીં પાણી પણ આપણું સરસ ઉકળી ગયું છે તો તેની અંદર આ થાળી મૂકી દઈએ અને ઢાંકીને ફૂલ ફ્લેમ પર પંદર મિનિટ માટે થવા દઈશું. પંદર મિનિટ પહેલાં વચ્ચે ઉંચકાવીને જોવાનું નથી, કેમ કે જો તમે વચ્ચે ખોલીને ચેક કરશો તો વરાળ જે ભેગી થઈ હશે તે બધી બહાર નીકળી જશે અને પરિણામે ખમણ સરસ નહીં ફૂલે. તો આમને આને પંદર મિનિટ રહેવા દઈએ. જો પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લઈએ. જો એકદમ સરસ આપણું ખમણ ફૂલી ગયું છે, ક્યાંય વચ્ચેથી બેઠું પણ નથી અને સાથે જ લાલ લાલ ટપકી પણ નથી દેખાતી. તો આ થાળીને આપણે નીચે લઈ લઈએ અને પહેલાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. વઘાર માટે થોડીક ઊંડી હોય તેવી તપેલી લેવાની, જેથી વઘાર બધો બહાર ના ઉડે. આની અંદર લગભગ દોઢેક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી જેટલી રાઈ નાખી દઈએ. રાઈ સરસ કકડવા લાગે એટલે આની અંદર આપણે થોડાક લીમડાના પાન અને મરચાંની કટકી નાખી દઈશું અને સાથે થોડું પાણી નાખીને તરત ઢાંકી દઈએ, જેથી વઘારની જે સુગંધ છે તે બહાર નીકળી ન જાય અને પાણીની અંદર જ રહે. અને હવે એની અંદર આપણે બાકીનું પાણી ઉમેરી દઈએ. લગભગ હું અડધા કપ જેટલું અત્યારે પાણી લઈ રહી છું. અને હવે એની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. આવી રીતના આટલી ખાંડ ઉમેરવાથી વઘાર એકદમ પરફેક્ટ તૈયાર થશે અને તેનો ટેસ્ટ પણ સરસ આવશે. અને આપણે ખાંડને ઓગળવા દઈશું. ખાંડની ચાસણી ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો જો આપણી ખાંડ સરસ ઓગળી ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈએ અને વઘારને થોડોક ઠંડો થવા દઈશું. ગરમ ગરમ વઘાર નહીં રેડવાનો, નહીંતર પણ ખમણ બેસી જશે. અને આપણી થાળી પણ પાંચેક મિનિટમાં સહેજ ઠંડી થઈ ગઈ છે. તો હવે આમાં આપણે કાપા કરી લઈએ.
ખમણને પણ થાળી ઉતાર્યા પછી તરત ગરમા ગરમમાં કાપા નહીં કરવાના, પાંચેક મિનિટ એને ઠંડી થવા દેવાની. અને હું કટ કરું છું તે ઉપરથી જ તમને ખબર પડતી હશે કે કેટલા સરસ પોચા જાળીદાર ખમણ બન્યા છે. તો એક ટુકડો કાઢીને હું તમને બતાવી દઉં. જો આપણે સ્પંજની જેમ ગમે એટલું આને દબાવીશું તે પાછું પોતાની મૂળ સ્થિતિમાં આવી જશે. તો આટલું સોફ્ટ આપણું ખમણ બનીને તૈયાર થવું જોઈએ. અને ખોલીને અંદરથી પણ બતાવી દઉં કે અંદરથી પણ એકદમ સરસ જાળીદાર બન્યા છે. તો લીંબુના ફૂલ કે સોડાના ઉપયોગ વગર અને ખૂબ જ ઝડપથી બની જાય તેવા એકદમ પોચા રૂ જેવા જાળીદાર આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે કોઈ પણ મહેમાન આવવાના હોય અથવા તો કોઈ પણ તહેવાર હોય, તમે બહારેથી ખમણ ન લઈ આવતા, આવી રીતના ઘરે જ બનાવજો. જો તમે જોઈ શકો છો કે કેટલા સરસ પોચું ખમણ બનીને તૈયાર થયા છે. ગમે એટલું દબાવો તે પાછા પોતાની સ્થિતિમાં આવી જાય છે. તો હવે આની ઉપર આપણે થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને આપણે જે વઘાર તૈયાર કર્યો હતો તે પણ આની ઉપર રેડી દઈશું. વઘાર પણ સાધારણ ઠંડો થઈ જાય પછી જ રેડવાનો. તો આજની આ ઝટપટ બની જતા ખમણની રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.